નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય ગુણો વિશે જોઈએ છીએ અને એમાં જોઈએ છીએ એરંડો. તો આજે આપણે એરંડાનો ચોથો ભાગ જોઈશું. એરંડો એટલે એરંડિયાનું તેલ એક એવી વસ્તુ છે કે જે બાળક, સ્ત્રી, સગર્ભા, વૃદ્ધ બધાને આપી શકાય છે. એરંડિયાનો ખાસ ઉપયોગ આપણે આંતરડા ઉપર જોયો હતો. તો આંતરડામાં શું કામ કરે છે? જ્યારે આપણે આંતરડામાં રેચ લેવા માટે એરંડિયું લઈએ છીએ તો એરંડિયું છે એ આંતરડાની જે શ્લેષ્મિક ત્વચા હોય છે એને મૃદુ બનાવે છે, એટલે પોચી બનાવે છે, જેના કારણે મળની ગાંઠો સરકી જાય છે અને આપણને ફાયદો થાય છે. વધારામાં એરંડાને વાતારી એવું સંસ્કૃતમાં નામ આપ્યું છે. વાત એટલે વાયુ અને અરી એટલે દુશ્મન. તો આપણે વાયુનો દુશ્મન એવું નામ આપણે આપવામાં આવ્યું છે, જેથી વાયુના દરેક રોગોની અંદર આ એરંડ તેલ છે એ ફાયદાકારક છે. વધારામાં જે એપેન્ડિસાઇટિસ થાય છે ત્યારે એની અંદર પેટમાં જમણી બાજુ સખત દુખાવો થાય છે, ત્યારે આપણે એરંડિયું તેલ જો શરૂઆતના સ્ટેજની અંદર જ લેવામાં આવે તો શસ્ત્રક્રિયાની જરૂરત રહેતી નથી, એનાથી ફાયદો થાય છે. કારણ કે એમાં પણ આંતરડાનું જે મોશન હોય એ સ્મૂધ રહે છે, જેથી એપેન્ડિક્સ ઉપર જોર આવતું નથી, એટલા માટે આપણે એની અંદર ફાયદો થાય છે. વધારામાં સ્ત્રીને જ્યારે ડિલિવરી આવી હોય ત્યારે સ્તનની અંદર ગાંઠો પડી જાય છે, તો એની અંદર પણ જે એરંડ તેલ હોય લગાડી અને એના ઉપર એરંડનું પાંદડું મૂકવામાં આવે તો ફાયદો થાય છે. એરંડિયા તેલથી ધાવણમાં પણ વધારો થાય છે. આંખની અંદર કચરો પડ્યો હોય તો એરંડ તેલ આંજી દેવાથી એ કચરો નીકળી જાય છે. આવા બધા એરંડિયાના ખૂબ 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 ઉપયોગ છે. તો આપણે એ બધાને આપણે આપણા જીવનની અંદર જ્યારે જરૂર પડે ત્યારે આપણે એનો પ્રયોગ કરીએ અને સ્વસ્થ રહીએ. વધારે ઔષધીય ગુણના વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.